કુટુંબ નિયોજન ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સંજેલી અને સિંગવડની મહિલાઓ માટે આયોજન કરવામાં આવ્યું. તો સંજેલી આરોગ્ય કેન્દ્ર ખાતે કુટુંબ નિયોજન ઓપરેશન કરવામાં આવ્યા. ત્રીસ મહિલાના કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવ્યા. તો ઓપરેશનની સંખ્યા વધતા ખાનગી ડોક્ટર બોલાવવાની પણ ફરજ પડી ગઈ હતી. મહિલાઓને આરામ આપવા માટે એક પલંગ પર બે મહિલાઓ પણ રાખવામાં આવ્યા હતા. તો કુટુંબ નિયોજનના ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા અને ત્રીસ જેટલી જે મહિલાઓ છે તેનું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. સંવાદદાતા સૌરભ અમારી સાથે જોડાઈ ગયા છે. સૌરભ, સંજેલી આરોગ્ય કેન્દ્ર ખાતે આજે કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવ્યા હતા, કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી?
બિલકુલ કહી શકાય કે સંજેલી જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાં ગતરોજ જે કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંજેલી અને સિંગવડની મહિલાઓ માટે આ કુટુંબ નિયોજન કેમ્પ યોજવામાં આવ્યો હતો. જો કે કહી શકાય કે સવાર નવ વાગ્યાથી લઈને જે પરિવાર લોકો જે છે આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. ત્યાં જે કહી શકાય કે સરકારે જે ડોક્ટરોના અભાવના કારણે સાંજે ચાર કલાક સુધીમાં જે ખાનગી ડોક્ટરો બોલાવવાની પણ હોસ્પિટલમાં ફરજ પડી હતી. ત્રીસ જેટલી મહિલાઓના ગતરોજ જે કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવ્યા હતા. હાલ તમામ ઓપરેશન સફળ કરી દેવામાં આવ્યા છે, પરંતુ કહી શકાય કે એક વસ્તુ જે મોટી સંખ્યામાં મહિલાઓ આવતા સરકારી ડોક્ટરના અભાવે ખાનગી ડોક્ટર બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં જે નાના બાળકોને શાંત રાખવા માટેની કોઈ સુવિધા નથી, ત્યારે તમામ જે પરિવારો છે ત્યાં રેલિંગ પર જે સાડીઓ બાંધી અને બાળકોને સુવડાવતા હોય અને ઝૂલા ઝુલાવતા હોય તેવા પણ દ્રશ્યો હાલ સામે આવ્યા હતા.
જી સૌરભ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. rajkot સિવિલ હોસ્પિટલનું જન ઔષધિ કેન્દ્ર બંધ કરાતા દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા પાંચ છ દિવસથી જન ઔષધિ કેન્દ્ર બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ગરીબ દર્દીઓ અન્ય મેડિકલમાંથી દવા લેવા માટે મજબૂર બન્યા છે. તો ગુજરાત રેડક્રોસ સંચાલિત પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ચાલે છે. દર્દીઓએ ન્યૂઝ એટીન સમક્ષ પોતાની વ્યથા ઠાલવી છે. તાત્કાલિક જન ઔષધિ કેન્દ્ર શરૂ કરવા માટે માંગ કરવામાં આવી છે.
અહીંયા દવા લેવા આવ્યા છીએ અને અચાનક મેડિકલ બંધ છે. ત્રણ વાર તો હું અહીંયા આવી ગઈ. અત્યારે પાટો લેવાનો છે. પેશન્ટ તો બહુ હેરાન થાય છે, એને તો બહુ પાટો અત્યારે બાંધવાનો જ છે ઇમરજન્સીમાં. સાહેબ અહીંયા મોકલે છે, પણ અહીંયા ચાર વાર હું આવી, અહીંયા કોઈ છે જ નહીં.
અત્યારે દર્દીના એના માટે પરિસ્થિતિ છે કે પ્રેગ્નેન્ટ છે એટલે ધક્કા ખાવા પડે છે બહાર મેડિકલમાં. અત્યારે હેરાનગતિ બહુ છે. જો આ મેડિકલ જો ચાલુ કરી દેતા હોય તો અમારે બીજે બહાર ધક્કા ખાવાની જરૂરત જ નથી.
rajkot સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલા જન ઔષધિ કેન્દ્રને એકાએક તાળા લાગી જતા દર્દીઓને હેરાન થવાનો વારો આવ્યો છે. ખાસ કરીને ગરીબ દર્દીઓ છે તે અત્યારે જે અહીંયા આવી રહ્યા છે, જે અત્યારે જે સસ્તા ભાવે અહીંયા જે દવા લેવા માટે આવતા હોય છે, પરંતુ ક્યાંક મેડિકલ બંધ હોવાના કારણે આ દર્દીઓ છે તેમને હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. આ વૃદ્ધ દર્દી છે જેઓ અહીંયા પહોંચ્યા છે અને અત્યારે અહીંયા જે છે એ મેડિકલ પણ બંધ છે. આપણે આ જે દર્દી છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. માસી, શું કહેશો, અત્યારે ઔષધિ કેન્દ્ર બંધ છે, કેવી તકલીફ પડે છે,
હા, દવા લેવાની તકલીફ પડે અમને ગઈઢા માણસને,
કેવી હાલાકી થઈ તમે અત્યારે દવા લેવા?
તો બહુ જ હાલાકી થાય.
જે જન ઔષધિ કેન્દ્ર છે અહીંયા વૃદ્ધ લોકો જે અત્યારે પહોંચ્યા છે તેઓ દવા લેવા માટે પહોંચ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે જન ઔષધિ કેન્દ્ર છે તે બંધ છે. તેમને એકાએક તાળા જે છે લાગી ગયા છે. દૂર દૂરથી આવતા દર્દીઓ છે તેમને મુશ્કેલી પડી રહી છે. હવે તેમને આ જે છે એ સિવિલ હોસ્પિટલ બહાર જવું પડશે, મોંઘી દવા લેવી પડશે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે છે તાત્કાલિક જન ઔષધિ કેન્દ્ર શરૂ થાય તેવી ક્યાંક દર્દીઓની પણ માંગ છે. બીજી તરફ લોકો છે, દર્દીઓ છે તે પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
રાજકોટમાં બેંકમાંથી એક કરોડના સોનાની ચોરીને અંજામ આપવામાં આવ્યો, તો સ્ટ્રોંગ રૂમમાંથી અંદાજે એક કિલો સોનું ગાયબ કરી કાઢવામાં આવ્યું છે. એ ડિવિઝન સ્ટેશન પ્લોટ અને ગોંડલ રોડ નજીક આવેલ ઇન્ડિયન બેંકના સ્ટ્રોંગ રૂમમાંથી એક કિલો અંદાજિત એક કરોડનું સોનું ગાયબ થઈ ગયું છે. બેંકમાં ગોલ્ડ લોન પેટે મૂકેલું લોકોનું સોનું ગાયબ થતા ચકચાર મચી જવા પામ્યો છે. તો માર્ચ મહિનામાં ઓડિટ દરમિયાન ચોરીની જાણ થઈ છતાં અધિકારીઓએ કોઈ કાર્યવાહી ન કરી. પોલીસે જાણવા જોગ તપાસ પણ દાખલ કરી છે.
બેંકોમાં રહેલું સોનું પણ હવે સુરક્ષિત નથી રહ્યું. ખાસ કરીને આ રાજકોટ શહેરના ગોંડલ રોડ ઉપર આવેલી ઇન્ડિયન બેંકમાં જે સોનું છે તે લોકો ગીરવે મૂકીને જે લોન લીધી હોય તેમાંથી એક કિલો જેટલું સોનું ગાયબ થયું હોવાનું જે છે એ સામે આવ્યું હતું. ગયા માર્ચ મહિનામાં જે આ બેંકમાં ઓડિટ હાથ ધરવામાં આવ્યું હતું, આ ઓડિટ દરમિયાન જે છે એ બેંક જે સોનાનું મોટું પેકેટ છે તે ક્યાંક ભેદી રીતે ગાયબ થયું હોવાનું સામે આવ્યું હતું. જોકે ત્યારબાદ લાંબા સમય સુધી બેંક દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા કે કર્મચારીઓની પણ સંડોવણી હોવાની આશંકાઓ ઉપજી હતી. ત્યારે આ સમગ્ર મામલે Rajkot એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ જાણવા જોગ જે છે ફરિયાદ દાખલ થઈ હતી અને એમના જે છે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને કેટલાક કર્મચારીઓના એફએસએલ ટેસ્ટ થાય તેવી પણ જે છે એ શક્યતાઓ સેવવામાં આવી રહી છે. લોકો છે તે બેંકમાં જે સોનું રાખતા હોય છે, કેટલાક લોકો બેંકમાં જે છે એ સોનું મૂકી ગીરવે રાખી અને એમના બદલેમાં જે છે એ લોન પણ લેતા હોય છે, પરંતુ ક્યાંક હવે આ સોનું પણ ગાયબ થઈ રહ્યું હોવાનો જે છે એ રાજકોટથી કિસ્સો સામે આવી રહ્યો છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
અંબાજીના પાડલિયામાં સ્થાનિકો અને વન વિભાગના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણનો મામલો સામે આવ્યો છે. ઘટનાના ત્રણ દિવસ બાદ આજે આદિવાસી સમાજના આગેવાનો પાડલિયા ગામે એકત્રિત થયા. પાડલિયા ગામે આદિવાસી સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી પણ પાડલિયા ગામ ખાતે પહોંચ્યા. અનેક ગામના સરપંચ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ડેલિગેટ્સ પણ પાડલિયા ગામ ખાતે પહોંચ્યા. તો હુમલાની ઘટનાના નિરાકરણ અને આગામી સમયમાં આવી ઘટના ન બને તેને લઈને ચર્ચા કરવામાં આવી. અંબાજીથી ઉમરગામના આદિવાસી વિસ્તારના નેતાઓને પણ પાડલિયા બોલાવવામાં આવશે.
ahmedabadની સેવન્થ ડે સ્કૂલને સરકાર હસ્તક લેવાના નિર્ણયને સિંધી સમાજે આવકાર્યો છે. નયનની હત્યા બાદ સ્કૂલની બેદરકારી સામે લડત ચલાવનાર સિંધી સમાજે નિર્ણયને આવકાર્યો છે. તો વાલીઓએ કહ્યું કે સરકાર હસ્તક સ્કૂલ ચાલશે તો વિદ્યાર્થીઓ સલામત રહેશે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ ઉજ્જવળ થશે.
મણિનગરની વિવાદમાં રહેલી સ્કૂલ સેવન ડે સ્કૂલને આખરે હવે સરકારે પોતાના હસ્તક લઈ લીધી છે અને જે નયનની હત્યા બાદ જે જે વાલી સંઘર્ષ સમિતિ દ્વારા જે જન આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આખરે બાર જેટલી જે ખામીઓ જે છે તે શાળાની સામે આવી હતી અને આખરે વાલીઓની જીત થઈ છે. જન જે વાલી સંઘર્ષ સમિતિ જે હતી તેની જીત થઈ છે અને સરકારે જે છે તે આ સ્કૂલને પોતાના હસ્તક લઈ લીધી છે. હવે આ સ્કૂલ જે છે તે સરકાર ચલાવશે. લોકો જે છે તેઓ આપણી સાથે છે, તેઓ પાસેથી જાણીશું જે સેવન ડે સ્કૂલના મેનેજમેન્ટની જે મનમાની હતી અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે નયનની હત્યાની ઘટના પછી જે જનાક્રોશ સામે આવ્યો તેની જે ખામીઓ આવી સામે અને હવે સરકારે પોતાના હસ્તક વહીવટ લઈ લીધો છે સ્કૂલનો, કઈ રીતે જુઓ છો?
સૌથી પહેલાં તો હું સમગ્ર શિક્ષણ વિભાગ, સમગ્ર વાલીઓ અને સમગ્ર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીશ કે જે આ મનમાની મેનેજમેન્ટ હતું અને અમારું કોઈ કંઈ ઉખાડી નહીં શકે આ પ્રકારના વલણ સાથે આ સ્કૂલ ચાલતી હતી અને કોઈ પણ પ્રકારની જવાબદારીથી મુક્ત થવા માટે અગ્રેસર હતું. માસૂમ નયનની હત્યા બાદ વારંવાર શિક્ષણ વિભાગ દ્વારા, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોગ્ય આધાર પુરાવા માંગવામાં આવ્યા, પણ શાળા આ આધાર પુરાવા આપવામાં નિષ્ફળ રહ્યું છે.
વાલીઓ કેટલા સુરક્ષિત માને છે પોતાના બાળકોને? વાલીઓ કેટલા?
વાલીઓ અત્યારે સો ટકા સુરક્ષિત માનશે પોતાના બાળકોને. ને એની હત્યા બાદ જે બી થયું, હિન્દુ છોકરાની હત્યા થઈ, આપણા હિન્દુ સમાજ માટે આ ખુશીની વાત છે.
બિલકુલ, તમે કઈ રીતે જોઈ રહ્યા છો જે પ્રકારે જન આક્રોશ જે રેલી પણ યોજવામાં આવી હતી અને જે સ્કૂલના મેનેજમેન્ટ સામે જે જન આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો,
આ જે જે સમગ્ર હિન્દુ સમાજ જે છે અમારો, ચાહે સિંધી સમાજ હોય યા અન્ય સમાજ હોય, એના સંગઠનના લીધે આ બધું આખું બધું યોજનાના લીધે આ સ્કૂલનું મને મેનેજમેન્ટ પાર પાડવામાં આવ્યું છે.
વાલીઓની ખુશી કેટલી છે, શું કહેશો?
અમને સંતોષ છે, પણ આગળ પણ એવી આશા રાખીએ છીએ કે દરેક સ્કૂલના દરેક વસ્તુ ચેક કરી અને આ બધી ખામીઓ દૂર કરવામાં આવે.
તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ નિર્ણયને?
અમે આ નિર્ણયને સમગ્ર ahmedabad સમાજના શહેરીજનો તેમજ આસપાસના જે બી ભણતા બાળકો અને વિદ્યા દરેક આ સરસ આવકારે છે અને દરેક ખુશીની કોઈ અપાર લાગણી છે એમની પાસે.
બિલકુલ, તો જે પ્રકારનો નિર્ણય જે સેવન ડે સ્કૂલને સરકાર હસ્તક લેવામાં આવી છે અને સિંધી સમાજ જે છે તે પણ આ સરકારના નિર્ણયને જે છે તે આવકારી રહ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
ahmedabad ના સરદારનગરમાં દબાણ હટાવવાની કામગીરી ઉત્તર ઝોનના સરદારનગર વોર્ડમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. તો કમલ તળાવ નજીકના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. એકસો પચાસથી વધુ મકાન ગેરકાયદેસર તળાવ પર બન્યા હતા. કમલ તળાવ પર રહેલા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યા છે. તો એએમસી અને પોલીસની મદદથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. બીજી તરફ મકાન સામે મકાન આપવામાં આવે તેવી લોકોએ માંગ પણ કરી હતી.
સરદારનગર હોડમાં તળાવમાં આવેલા જે એકસો પચાસ મકાનો છે તેનું ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે આ લોકો છે, આપ જોઈ શકો છો કે જેનો આસિયાનો તૂટી રહ્યો છે તે રડી રહ્યા છે. આ દીકરી છે તે અત્યારે ચોધાર આંસુએ છે તે રડી રહી છે કે એમનું આ જે મકાન છે તે તોડી પાડવામાં આવ્યું છે, પરંતુ કહેવામાં આવે છે કે ગેરકાયદેસર જે મકાનો હતા તે તોડી પાડવામાં આવ્યા છે. આ લોકોનું કહેવું છે. બેટા, તારું નામ શું છે?
સોલંકી દિશા.
ક્યાં ઘર હતું તારું?
આ પીપળો રહ્યો ત્યાં. નાનપણથી મેં મોટા થયા છીએ અને અમે મકાન પાડી દીધા. રાત રાત દિવસ એક કરી કરીને અમારે મકાન બનાવે છે અને પાડી દે છે.
વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું કીધું છે કોઈ?
હા, કઈ કીધું નથી હજુ તો. એ કીધા પહેલા જ પાડી દે છે.
નોટિસ આપી હતી?
હા,
કેટલા દિવસ પહેલા નોટિસ આપી?
એકવીસ દિવસની નોટિસ આવી હતી અમારે.
તો અત્યારે આ દીકરી છે સ્કૂલે નથી ગઈ અને તેઓ રડી રહી છે કારણ કે તેઓનું ઘર છે તે તૂટી રહ્યું છે. આપ ક્યાં રહેતા હતા?
આ રહ્યું મકાન મારું એક જ. જો હું તો કહું સાહેબ, મારે હું વિધવા ગઈ છું, મારા છોકરા નાના નાના, એ બંગલાના કામ કરીને છોકરા મોટા કર્યા મેં. એના પપ્પાને અગિયાર વર્ષ થયા એક્સિડન્ટ થવાને. મેં નાની ઉંમરમાં રંડાપો ગાર્યો હતા અને મારે એક રૂમ હતી એ રા ન રહેવા દીધી. શું કરીએ અમે?
છે તે જોઈ શકો છો, કારણ કે આ આસિયાનો છે તે તોડી દેવામાં આવ્યો છે અને અત્યારે સીધા દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે અત્યારે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. એકસો પચાસ મકાન છે અને આ એકસો પચાસ મકાનને અત્યારે કહેવામાં આવે છે કે ગેરકાયદેસર હતા અને તેમને આજે તોડી પાડવામાં આવ્યા છે. લોકો બેઘર બની ગયા છે અને તેઓ રડી રહ્યા છે કે મહા મહેનતે ઘર બનાવ્યા હતા તે આજે તોડી પડાયા છે. કેમેરામેન નિલેશ સોસા સાથે વિપુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
Kamal તળાવનો આજે પોલીસ મદદ સાથે આજે અમલ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. આ તળાવનો પંદર હજાર ચોરસ મીટરનો વિસ્તાર છે. અંદાજે એકસો પચાસ જેટલા મકાનો, કાચા પાકા મકાનો તો જે આજે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
દૂર કરવાનો મુખ્ય હેતુ શું છે આ?
દૂર કરીને ડેવલપમેન્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એટલે વોટર બોડી પર હતા કે અન્ય કોઈ કારણ?
વોટર બોડી પર હતા, તમામ વોટર બોડી પર, કમલ તળાવ ઉપર જ હતા જે દૂર કર્યા તમામ મકાનો.
વૈકલ્પિક વ્યવસ્થા કે કોઈ એને
એ લોકોની યાદી બનાવેલી છે.
સાહેબ, દબાણ દૂર કરીને ત્યાં શું કરવામાં આવશે?
આપણે નોટિસ આપેલી છે, લોકોએ પોતાની જાતે જ મકાનો ખાલી કરી.
શિયાળાની ગુલાબી ઠંડીમાં થોળ તળાવનો નજારો કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે. ત્યારે મહેસાણાના ગૌરવ ગણાતું થોળ પક્ષી અભયારણ્ય હાલ વિદેશી મહેમાનોના કલરવથી ગુંજી ઉઠ્યું છે. શિયાળાની શરૂઆત સાથે જ હજારો માઇલ દૂરથી યાયાવર પક્ષીઓ અહીં આવી પહોંચે છે, પરંતુ આ વર્ષે સામે આવેલા થોળ બર્ડ સેન્સસના આંકડા અત્યંત પ્રોત્સાહક છે. છેલ્લા બે દાયકા વચ્ચે થોળમાં આવતા પક્ષીઓની સંખ્યામાં અભૂતપૂર્વ વધારો નોંધાયો છે અને શિયાળો આવતા જ અહીં પાણી અને આકાશ બંને પક્ષીઓથી ભરાઈ જાય છે. આ પક્ષીઓ માત્ર ભારત જ ભારતના જ નહીં, પરંતુ સાઇબેરિયા, મધ્ય એશિયા, યુરોપના અતિશય ઠંડા પ્રદેશોમાંથી હજારો કિલોમીટરનો લાંબો અને કઠિન પ્રવાસ ખેડીને અહીં આવે છે. જો કે થોળમાં હંમેશાની જેમ બતક અને ગીઝ પ્રજાતિનું પ્રભુત્વ યથાવત છે. તેઓ સૌથી વધુ સંખ્યામાં આવતા મહેમાનો છે.
મહેસાણાના કડીના થોર નજીક આવેલા પક્ષી અભયારણ્યમાં શિયાળાની શરૂઆત થતાં જ જે પક્ષીઓ હોય છે તે દૂર દૂરથી અહીંયા આગમન શરૂ થયું છે. ખાસ વાત કરીએ તો અહીંનું મુખ્ય આકર્ષણ એ ફ્લેમિંગો છે. આ ઉપરાંત સારસ, બતક, પેલિકિન અને અન્ય પક્ષીઓ મોટી સંખ્યામાં અહીંયા જોવા મળે છે. અહીંયા લગભગ એકસો પચાસથી વધુ પ્રજાતિઓ જોવા મળે છે. આ તળાવનું નિર્માણ ઓગણીસો બારમાં વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં આ તળાવ સિંચાઈના માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ ઓગણીસો અઠ્યાસીમાં તેને પક્ષી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. ખાસ વાત કરીએ તો અહીં શિયાળામાં નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી આ મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય છે. અહીં મોટી સંખ્યામાં આ સમયગાળા દરમિયાન જે પક્ષીઓ હોય છે દૂર દૂરથી અહીંયા આવતા હોય છે. ખાસ વાત કરીએ તો આ એક શાંત વિસ્તાર છે, જેથી અહીંયાથી જે પક્ષીઓ હોય છે તે પણ દૂર દૂરથી આવતા હોય છે. અહીં આવતા પક્ષીઓમાં ખાસ કરી ડૂબકીઓ, પેન, બતક, હંસ, સંતાકુકડી, આડ, જલમદાર, કાજિયા સહિત અનેક જે પ્રજાતિઓ હોય છે અહીંયા આવતી હોય છે. ખાસ વાતચીત કરીએ તો બે હજાર ચારની વાત કરીએ તો બે હજાર ચારમાં અંદાજિત અઢાર હજાર જેટલા જે પક્ષીઓ હોય છે આ થોર અભયારણ્યની મુલાકાત લેતા હોય છે. પરંતુ જ્યારે બે હજાર ચોવીસમાં ગણતરી કરવામાં આવી ત્યારે ત્રણ ગણા વધુ પક્ષીઓ આ ગણતરીમાં જોવા મળ્યા. એટલે કે આ ટૂંકા સમયમાં જ જે સંખ્યા હોય છે તે પક્ષીઓની વધી રહી છે. આ છેલ્લે આંકડા મુજબ પંચાવન હજાર આસપાસ જે પક્ષીઓ હોય છે તે જુદા જુદા વિસ્તારમાંથી, જુદા જુદા દેશોમાંથી અહીંયા પહોંચ્યા હતા. આ એક સુંદર રમણીય વાતાવરણ બની ચૂક્યું છે. અહીંયા મોટી સંખ્યામાં લોકો હોય છે, અહીંયા આવી રહ્યા છે. સાથે સાથે પક્ષીઓની વાત કરીએ તો પક્ષીઓ પણ આજે સિઝનમાં હોય છે, દૂર દૂરથી આવતા હોય છે અને અહીં જે પોતાનું વસવાટ હોય છે તે કરતા હોય છે. ત્યારે કહી શકાય છે કે છેલ્લા થોડાક વર્ષોમાં જ ત્રણ ગણી સંખ્યા જે વધારો હોય છે તે અહીંયા પક્ષીઓનો જોવા મળી રહ્યો છે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
વિદેશથી આવેલા પક્ષીઓ અહીંયા જોવા મળ્યા. જુદા જુદા પક્ષીઓ હતા. ફ્લેમિંગો પણ અમને બાયનોક્યુલરથી અમે જોયું તો અમને જોવા મળ્યા. પક્ષીઓ પણ અમને સારી રીતે અમે જોયા અને અમને ખરેખર આનંદ આવ્યો.
પક્ષીઓ અત્યારે થોડો સમય પેલો થઈ ગયો હતો બપોરનો, પણ છતાં બાયનોક્યુલર બધું લઈને આવ્યા હતા એટલે ખૂબ સરસ મજા આવી. હવે એને જાતો તો ખબર પડતી નથી, પણ પક્ષીઓ જોવાનો, ફ્લેમિંગો છે એ થોડા જોઈ શક્યા અમે.
સુરેન્દ્રનગરમાં ભર શિયાળે ડેમ ઓવરફ્લો થયો છે, તો ધોળી ધજા ડેમ ઓવરફ્લો થયો છે અને નર્મદા કેનાલના પાણીની આવક થઈ છે, ત્યારે પાણીની આવક વધતા ડેમ ઓવરફ્લો થયો છે. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેર સહિત આસપાસના ગામોને પાણી પૂરું પાડતો આજે ધોળી ધજા ડેમ છે તે ભર શિયાળે ઓવરફ્લો થયો છે. નર્મદા કેનાલ દ્વારા પાણીની આવક સામે જાવકમાં ઘટાડો થતા ધોળી ધજા ડેમ ઓવરફ્લો થયો હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે ધોળી ધજા ડેમમાંથી હજારો લીટર પાણી ભોગાવો નદીમાં વહી જતા પાણીનો વેડફાટ પણ થયો છે. એક તરફ છેવાડાના વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળતું નથી, જ્યારે બીજી તરફ ડેમ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ થતા તંત્રની બેદરકારી સામે આવી છે. પાણીનો વેડફાટ થતા તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે.
સુરેન્દ્રનગર વઢવાણની ત્રણ લાખથી વધુ જનતાને પાણી પૂરું પાડતો સુરેન્દ્રનગર જિલ્લાના સૌથી મોટા ડેમ પૈકીનો એક ડેમ એટલે ધોળીધજા ડેમ હાલ ભર શિયાળે ઓવરફ્લો થવા પામ્યો છે. જે સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમ છે, આ ધોળીધજા ડેમમાં નર્મદાના નીર છે બારે માસ ભરી રાખવામાં આવે છે અને અહીંથી જ પાણી છે એ આગળ બોટાદ તેમજ bhavnagar, આ બાજુ કચ્છ અને મોરબી સહિતના શહેરોને અહીંથી પાણી નર્મદા કેનાલ દ્વારા પૂરું પાડવામાં આવે છે. પરંતુ હાલ પાણીની આવક જે છે એ સતત વધી રહી છે, જેની સામે જે પાણીનો આવક છે તેમાં ઘટાડો નોંધાતા ધોળીધજા ડેમ છે ભર શિયાળે ઓવરફ્લો થવા પામ્યો છે. હજારો લીટર પાણી છે આ ભોગાવો નદીમાં હાલ વહી રહ્યું છે. એક તરફ સુરેન્દ્રનગર વઢવાણના જે છેવાડાના વિસ્તારો છે ત્યાં ક્યાંક ને ક્યાંક પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી ન મળતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે બીજી તરફ ક્યાંક ને ક્યાંક જે તંત્રના અધિકારીઓ છે તેમની અણાવડત અને બેદરકારીના કારણે હાલ હજારો લીટર પાણી છે એ ભોગાવો નદીમાં વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. ત્યારે આની તંત્રની જે કામગીરી છે એની સામે ચોક્કસથી સવાલો ઊભા થવા પામ્યા છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.